આજરોજ તારીખ 17 સપ્ટેમ્બરના રોજ સવારે 11 કલાકે ખેરાલુના સ્વામીનારાયણ મંદિર પાસે પીએમ મોદીના જન્મદિવસને લઈને સ્વચ્છતા અભિયાન યોજાયું હતું, જેમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સફાઈ કામદારોએ પોતાની માંગણીઓ ધારાસભ્ય સામે મૂકીને રજૂઆત કરી હતી. સફાઈ કામદારોએ કાયમી કરવાની માંગણી ધારાસભ્ય સામે મૂકીને કાયમી કરવાની રજૂઆત કરી હતી. સામે ધારાસભ્યએ રાજ્યના બીજા કામદારોને કાયમી કરાશે ત્યારે તમને પણ કાયમી કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે એવો જવાબ આપ્યો હતો. ત્યારબાદ ભાજપ નેતાઓ સાથે મળીને ખેરાલુ ધારાસભ્યએ સફાઈ કરી પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે અને મોદી સાહેબ સ્વચ્છતાના આગ્રહી છે. તો આ પ્રસંગે હું પ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમને મા અંબા શક્તિ આપે અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ આપણા દેશને વિશ્વ કક્ષાએ ઊંચી ઊંચાઈએ પહોંચાડે. સાથે સાથે આપણા રાષ્ટ્રના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પણ સ્વચ્છતાના આગ્રહી છે. તો આ સેવા પખવાડિયામાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા એ કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકાના અધિકારીઓ કે એમના કર્મચારીઓ જ સ્વચ્છતા જાળવે એવું નહીં, પણ તમામ પદાધિકારીઓ, સામાન્ય નાગરિકો બધા સાથે મળી અને આપણે આપણા શહેરની અને આપણા વિસ્તારની સ્વચ્છતા જાળવીએ અને આપણા સ્વપ્ન, નરેન્દ્રભાઈનું સ્વપ્ન સ્વચ્છ ભારત બનાવવાનું જે એમનો આગ્રહ છે એમાં મદદરૂપ થઈએ. એના ભાગરૂપે આજે અમે ખેરાલુ શહેરની અંદર બધા જ કાર્યકર્તાઓ સાથે મળી અને આજે જાતે સ્વચ્છતા સફાઈ કરી અને આ સ્વચ્છતાના અભિયાનમાં જોડાવા માટેનો એક મેસેજ સારો જાય એ માટે આજે સ્વચ્છતાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો.
સર, આજે જ્યારે સ્વચ્છતાનો જ વિષય છેડાયો છે ત્યારે સ્વચ્છતાના કામ કરી રહેલા કેટલાક સફાઈ કામદારોએ કાયમી થવાની માંગણી કરી છે. આ વિષય પર શું કહેશો?
આ પોલિસી મેટર છે અને આ સરકારમાં રજૂઆત કરીશ અને યોગ્ય ન્યાય મળે માટે પ્રયત્ન કરીશ.